નમસ્કાર દર્શક મિત્રો, સ્પાર્ક ટુડે ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. સ્પાર્ક ટુડે ન્યૂઝની ટીમ સુભાનપુરા વિસ્તારમાં આવી ગઈ છે અને સુભાનપુરા વિસ્તારમાં Vadodara શહેર સંસ્કારી નગરીને લાંછન લગાવતો એક કિસ્સો છે તે સામે આવ્યો છે. Vadodara શહેરમાં જે સુભાનપુરા વિસ્તારમાં એક ખાનગી હોસ્પિટલ આવેલું છે, તેમાં વીસ વર્ષની જે યુવતી છે તેના દ્વારા આરોપ લગાવવામાં આવ્યા છે, આક્ષેપો કરવામાં આવ્યા છે કે તેના ઉપર દુષ્કર્મ છે તે ગુજારવામાં આવ્યું છે. હાલ જે રીતના આ દ્રશ્યમાં જોઈ શકો છો કે અહીંયા પોલીસ જે કાફલો છે, પોલીસ ઘટના સ્થળ પર દોડી આવી છે અને પોલીસ દ્વારા જે આગળની તપાસ છે તે તેમના દ્વારા શરૂ કરવામાં આવી છે. તેમના દ્વારા જે આગળની તજવીજ છે તે અત્યારે કાર્યવાહી છે તે અંદર ચાલી રહી છે. ઉત્તરાયણના દિવસે રિસેપ્શન પર બેસેલી નર્સ છે તેના પર દુષ્કર્મ આચરવાના જે આક્ષેપો છે તે લગાવવામાં આવ્યા છે. તેના ઉપર જે નર્સ છે તેના બીજા માળે લઈ જઈને દુષ્કર્મ આચર્યું હોવાના આરોપ છે તે નર્સ દ્વારા લગાવવામાં આવ્યા છે. હોસ્પિટલમાં કામ કરતા વિધર્મી જે યુવક છે તેના પર જે આ આરોપો છે તે લગાવવામાં આવ્યા છે. પીડિત નર્સે અભિયાનની પણ મદદ લીધી હતી અને અભિયાનની મદદથી આખો જે સમગ્ર મામલો છે તે અત્યારે બહાર આવ્યો છે અને જે પોલીસ પ્રશાસન છે તે અહીંયા સ્થળ પર દોડી આવ્યું છે અને જે આગળની કાર્યવાહી, જે કાયદેસરની કાર્યવાહી છે તે આગળ હાથ ધરી છે. હાલ જે રીતના સમગ્ર મામલે ગોરવા પોલીસ સ્ટેશનનો જે સ્ટાફ છે તેમના દ્વારા જે આગળની તજવીજ છે તે અહીંયા શરૂ કરી દેવામાં આવી છે અને Vadodara શહેર સંસ્કારી નગરીમાં ફરી એકવાર એવો કિસ્સો બન્યો છે કે જે Vadodara શહેર સંસ્કારી નગરીને લાંછન લગાવે તેવો એક કિસ્સો અત્યારે બહાર આવ્યો છે. હજી સુધી પોલીસ ફરિયાદ નોંધવામાં નથી આવી, જેથી અત્યારે જે પોલીસ દ્વારા જે તપાસ છે તે આગળ તેમના દ્વારા જે કાર્યવાહી છે તે કરવામાં આવી રહી છે. અંદર જે પૂછપરછ છે તે ચાલી રહી છે. અત્યારે જે પોલીસના ઉચ્ચ અધિકારીઓ છે તે પણ આ ખાનગી હોસ્પિટલ ખાતે દોડી આવ્યા છે. સુભાનપુરા વિસ્તારમાં જે આ દ્રશ્યમાં જોઈ શકો છો, હોસ્પિટલમાં આ દુષ્કર્મની જે ઘટના છે તે સામે આવી છે. ઉત્તરાયણના દિવસે આ જે ઘટના છે તે બની હતી તેવા આક્ષેપો છે તે યુવતી દ્વારા લગાવવામાં આવ્યા છે. વીસ વર્ષની જે યુવતી છે તે આ હોસ્પિટલની અંદર નર્સમાં તેઓ ફરજ બજાવી રહ્યા છે તેવી માહિતી છે તે મળી રહી છે. જે વિધર્મી યુવક છે તે હોસ્પિટલના મેડિકલ ક્લીનર ક્લિનિક્સ વિભાગમાં તે પણ ફરજ બજાવે છે. હાલ તેમને અત્યારે જે રીતના પોલીસ જે છે મોટી સંખ્યા પોલીસના જે ઉચ્ચ અધિકારીઓ છે તે પણ અત્યારે સ્થળ પર દોડી આવ્યા છે. પોલીસ દ્વારા તલસ્તીપ તપાસ છે તે અત્યારે કરવામાં આવી રહી છે. Vadodara શહેરમાં જે સુભાનપુરા વિસ્તારમાં આવેલું એક ખાનગી હોસ્પિટલ છે ત્યાં Vadodara શહેરને જે લાંછન લગાવતો એક કિસ્સો છે તે પ્રકાશમાં આવ્યો છે. અત્યારે પોલીસ દ્વારા જે આગળની કાર્યવાહી છે તે કરવામાં આવી રહી છે અને જે પોલીસ કાર્યવાહી બાદ જ જે આખું સત્ય હકીકત છે તે બહાર આવશે. કેમેરા સહયોગી સાથે હું રવિ સિંધા, Spark Today News, Vadodara.